રામ રામ ડાયરાને ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? વાગવામાં આવી ગયા છે 2, 2 થઈ ગયા છે મિત્રો, ને આપણે વ્લોગ કરી દીધો ચાલુ. ને આજે આવ્યા છીએ આપણે વાડીએ, કારણ કે વાવેતર થઈ ગયા છે. અને આગળ પણ મેં વિડીયોમાં ક્રિકેટના છે એમાં કીધેલું છે મિત્રો કે હમણાં વિડીયોમાં થોડુંક લેટ થતું હતું અને વાવેતરના પણ આપણે ઉતામેરવાળું હતું, એટલે વિડીયો નહોતો બનાવ્યો મિત્રો. એટલે માંડવી પણ આયરો પૂરી ગઈ છે અને આપણે થોડીક 2-3 દી પાછળ છે એ જોઈએ. આમાં મોટા બાપાની છે અને આપણી પણ આપણે, કારણ કે વરસાદ થયા પછી હવે પાછો નથી થયો, એટલે ઘણી જગ્યાએ ફુવારાની પણ પદ્ધતિ ચાલુ છે. અને અહીંયા તો આ માંડવી આગતરી હતી એટલે આમાં કાંઈ જરૂર નથી. હવે આપણે આપણી માંડવી પણ જોઈ લે મિત્રો, અને તમને પણ દેખાડી દઉં. નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને છેલ્લે લગીને વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે ખેતર થઈ ગયા છે સ્ટાર્ટ અને અહીંયા વાવેતર જુઓ, આપણું પાછળ છે અને વાવણીનું ટૂંકમાં. હા, વાવણી તો 2-3 ટપે થઈ હતી. 2 દી અગાઉ બધે વાવ્યું હતું, આગળની 2 દી અગાઉ છે અને 2 દી આ માંડવી આપણી પાછળ છે મિત્રો. હજી ઉગતી આવે અને હજુ ઢેફા કાઢે, એટલે આમાં ફુવારા મેલશું, બધાય મેલે છે, એટલે ટૂંકમાં ઉગાવો સારો આવે મિત્રો. અને આમ તો હવે થોડાક ફ્રી થઈ ગયા છે, થોડુંક ઢારિયાનું પણ કામ ચાલુ છે, એટલે વ્લોગમાં હવે ડેઈલી કદાચ મેલાવું ને જુનાગઢ પણ ફરવા જવાનો પ્રયત્ન કરશું, કારણ કે અટાણે વ્યૂ પણ જોરદાર આવતો હોય ગિરનારનો અને જે દાતારનો ડુંગર છે ત્યાં પણ આપણે મિત્રો જાહું. અને આમાં જે હાથે હાંકવાની તો વાર છે, ખેડૂત એને ખબર હોય, ઉગાવો પણ એમ એકદમ બહુ મસ્ત હજી આયરું, બહુ એકધારી નથી દેખાતી, પણ હમણાં થોડાક દીમાં દેખાઈ જાય મિત્રો. વાવેતરમાં જો આ મિત્રો આયર મેલેલી છે, ત્રણ આયરું માંડવીની અને એક આયર મેલેલી છે, એમાં આપણે વાવવાની છે તુવેર. એટલે તુવેરના વાવેતર પણ આમ તો જનરલ વધારે થશે મિત્રો. તો મિત્રો, તુવેર વાવવાના ફાયદા ઘણા હોય, હા, ઓછે ખર્ચે થાય એમ તો, અને વીઘે ખાંડી જેવું થાય તો ઓણ તો 2200 રૂપિયાથી 2100ની બજાર હતી મિત્રો, એટલે 40-42 હજારની વીઘે તુવેર થાય મિત્રો. એટલે આમ તો 3 વર્ષથી આપણે તુવેર વાવીએ, ગયા વર્ષે જ આપણે એક જાહેરનું વાવેતર પાણીને અસજના હિસાબે કરવું પડ્યું હતું મિત્રો. એટલે ઘણી જગ્યાએ ફુવારા હાલે, એ તમને આગળ ઝૂમ કરીને દેખાડી દે મિત્રો. મિત્રો, ઘણી જગ્યાએ ફુવારાનું હાલે છે કામકાજ, જો તમને દેખાડું, જો ફુવારા ચાલુ છે.
જરિયામાં દેખાય ને ફુવારાનું કામ ટૂંકમાં ચાલુ છે. ફુવારા મેલવાનું મિત્રો ઘણું રીઝન હોય, એનું કારણ છે કે એક ધારો વરસાદ પડ્યો ને મિત્રો, વાયવા પછી એક ધારો આમ તો વરસાદ પડ્યો છે, વાયવા વાવેતર થઈ ગયા પછી 8 કે 9 ઇંચ મિત્રો વરસાદ 2 દિવસમાં પડી ગયો. એટલે એના હિસાબે સાહ દબાઈ જાય, એટલે ટૂંકમાં માંડવીને નીકળવામાં ટૂંકમાં પોળા ઉખેડવા પડે દેશી ભાષામાં, એટલે પોળા ના થાય અને માંડવીને હેલાઈથી પોળાની ધૂળ ઉપરની ઓગળી જાય. ટૂંકમાં પેનિયા ગારો છોટે ને એટલા એટલા ફુવારા હોય મિત્રો, એટલે ઢેફા ઓગળી જાય એટલે ઉગાવો પણ સારો આવે. એટલે મિત્રો આપણે માંડવી બહુ હાઈ ક્લાસ ઉગે છે અને મેલવા જોઈએ કદાચ ફુવારા, એટલે જોઈએ અમે જો કાલે ફ્રી થઈ જાય બાપુજીને જો ઢારિયામાંથી તો ફુવારા પણ મેલી દઈએ અને અમે વયા જઈએ ડાયરેક્ટ ઘરે મિત્રો. તો મિત્રો આ ફુવારા મેં તમને આગળથી ઝૂમ કરીને દેખાડ્યા, નજીકથી દેખાડું. આ રીતે ફુવારા બધે ચાલુ કરી દીધા. તો મિત્રો ઘણા જગ્યાએ ફુવારાનું મેં તમને આગળ પણ કીધું, ચાલુ કરી દીધા ને હવે ઢારિયા ક્યાંક પહોંચ્યું હોય, તમને વ્લોગમાં જરીક સણતર પણ દેખાડી દઉં મિત્રો. તો મિત્રો ત્યાર પછી આવી ગયા ઘરે અને ઢારિયાનું કામકાજ પણ આપણે ઘણે પોતાડી દીધું છે, કારણ કે આ વ્લોગમાં પહેલી વાર અહીંયા ઢારિયું નાન તે નાન હતું, અહીં વંડી હતી મિત્રો, ઘણા બ્લોગમાં તમે જોયું હોય. એટલે ભરતી પણ થઈ ગઈ છે અને સણતરે આમ તો થઈ ગયા અને આપણે કલર પણ લઈ આવ્યા છીએ, એટલે લાઈન છે જે પતરા નાખવા ઉપર, હા એમાં કલર લઈ આવ્યા એટલે કલર મારી દે અને આ રીતે સણતર પણ થઈ ગઈ. એટલે હવે કાલ કા પૂમદી આપણે પતરા જ નાખવાના છે. જો આ મેળીને અડીને ટૂંકમાં સણતર કામ પણ થઈ ગયું મિત્રો. એટલે આ પહેલાં જ બ્લોગમાં આપણે આવ્યું છે અને આમ તો હાન થઈ ગઈ છે અને વાડી આટો મારી અને ડાયરેક્ટ અહીંયા ઉતાર્યા, એટલે વહેલા મોડું થતું હોય ને વ્લોગ ધીરે ધીરે કંઈક થોડા થોડા મેલવાના પ્રયત્ન કરશું મિત્રો. એટલે અમુક સમય આમ તો વ્લોગ મેલવાના જ હોય મિત્રો, પણ લેટ થઈ જતું એના કારણે આપણે વિડીયો નથી મેલી શકતા. એટલે ત્રણ બારીઓ પણ મેલી દીધી, એક અહીંયા અને આ પાછળ. અને આ વરસાદ પછી આમ તો જો ખાડો પણ આખો ભર્યો હોય પણ સુકાઈ ગયો, પેલો જ વરસાદ હોય એટલે પાણી સુહાઈ જાય મિત્રો. તો છેલ્લે લગીન વિડીયોમાં જોડાઈ રહ્યા બદલ આભાર, ધન્યવાદ, thank you ને રામે રામ દાયરાને. મળીએ આગલા વ્લોગમાં.